No drugs in Surat city અભિયાન ચલાવી રહેલી surat પોલીસની સારોલી પોલીસે રાજસ્થાની યુવાનને અફીણના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. બપોરના સમયે સીમાડા ચેકપોસ્ટ પાસેથી પસાર થનારા રાજસ્થાનીને પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No drugs in Surat city અભિયાન ચલાવવા અપાયેલા આદેશને લઈને ચરસ, ડ્રગ્સ, ગાંજાનો હેરાફેરી કરનારોને પકડી પાડવા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ સારોલી પીઆઈ એસઆર વેકરિયાના સ્ટાફના પીએસઆઈ એસઆર રાણાની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યાં સીમાડા ચેકપોસ્ટ પર હાજર અનામ હેડ કોન્સ્ટેબલ હિતેશ વેજાએ બાતમીના આધારે બપોરના 1:45 વાગ્યાની આસપાસ મૂળ રાજસ્થાન બાલોત્રાના અને હાલ નવસારી નસીલપોર જીઆઈડીસી ખાતે બારડોલી રોડ પરના મહાપ્રભુકુંજ સોસાયટીમાં રહેતા જેસારામ માંગીલાલ નાઈને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી 1,69,000થી વધુની કિંમતનો અફીણનો જથ્થો કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યાં તેને રાજસ્થાનથી અફીણ આપનાર રમેશ ફગલુરામને વોન્ટેડ જાહેર કર્યા છે.